कब फाटनो खावाया का वे? आज व्यवहार करियो तम बे पहला ये बताओ चलो भाई देखो अपने क्या करते हूं हेलो हेलो अंदर जा हेलो हेलो माफ करे बहुत मनुष्य लग रओ मत करो रन लो रन बहुत बुरेला आज रांतवानो नाले है बजियान बनावे है आपले चढ़ी गया ऊपर ढाबा ऊपर न ओला तायया वा बातवाय में

ઘરે ખાઈને ભાગી જવાનો બીવા ભાઈ ભાઈ બીજી વાર લેવા ભાગ્યા છે અડધા બીજી વાર આમાં શું હોય કે પરહણિયા મજા આવે ઉપા ઉપા ખાતા ન ખાતા ખાવાનું દીધા રાખવાનું આમાં શું બહુ અઠવાડો ન થાય ખાવું ઈ જ લે હું તો શું પરહણીયા નાખી દી ન ખાવાય ને તોય ખરેખર મોડું થઈ ગયા આપણે જમવાનું જમે જમે ભાગી આજે તો લાઈન બાકી છે બધી જમવાની ભજીયા ને કોડીઓ ને એના થારીમાં ભાત ને બધો ટેકડા કહેવાનું હાક હોય હમણે જોઈએ આપણે પાપડ દાર ભાત ને અસલ અસલ ખાવાનું હા રામ ગોડ વડ વરે તોબા તોબા પ્રભી દેવી આર ભાગે જમવા બપોર ના 2 વાગે ગયા આજે આપણે લાઈન ઊભા અડધી કલાક થઈ ગઈ હે લાઈન ઊભા અડધી કલાક થી આજે આપડો વારો ન થાયો કેમેરામેન ઉતારા મેં જો વિડીયો શૂટિંગ ડાઈન વાટા કેન કેન પીયે છે જો આપડા ઊભા ઓપા ટી પાવાનો

એનો મારો ભાઈ બંદુ સુખ્યા થા હે એની વારો આવી ગઈ હે હવે પાપડ વાપડ દઈ દીધા હે હવે ભાગીની તર જમવા આપણે હવે આ થારીન બધું પરહી નઈ કી ના તો પજી ખાવા મેં જે તો કેવો લાઈક ન્યો થા લાગાય લાડવા ખાવા આપડા ભાઈ બધી છોકરોના પાસે બેહા લીધું કઈ નો રખડતો હું કઈ નહીં ખાવાનું દઈ દીધું હે થાળીમાં